હા, ઊંઘ આવે મને તો. તાન છો થાચો હું તો કામ કરી કરીને. શું કરે, કરવું તો પડશે જ તાન. હવે એ છોકરા, હા
બોલો.
પેલા તો પેલા બે હજાર રૂપિયા લઈ ગયો તો હીરા ચાણ આવવાના હે?
છે બે હજાર રૂપિયા.
શું ચિયા બે હજાર રૂપિયા એટલે?
તાન
અરે તું મારતો નતો લઈ ગયો દસ દાડા મોર તો હીરા પૈસા
હોવે નહીં, હોવે હોવે ચાલુ એ તો હું હતો, પણ ઉતાવળ તમારે કોઈ કાલનો વાયદો નહીં કર્યો?
કાલનો વાજો તો કાલ કાલ આલી કાલ આલી શું ફરક પડે? પૈસા ના હે
પૈસા તમારે કોમ કાલ આલું હું
શું કાલ આવે?
પૈસા.
ચિયા બે હજાર રૂપિયા લાવીને સોનું મની હેડો, મારે જરૂર છે, મારે ખાતર લાવવું હોય નાખવું હોય શેતર આપણા આમાં નહીં તો તાર તો તાર પાસે તાર ઘરે જ આવતો તો હું.
પણ એટલા પૈસા નહીં હોય, ખાતર લાવવાના પૈસા નહીં તમારે જોડે? ખાતર નહીં એટલે સાડી ત્રણસો રૂપિયા નહીં આવે ખાલી, એમાં બે હજાર નું કોમ હોય.
હા
ઘરમાં સાડી ત્રણસો રૂપિયા નહીં હોય.
શું અલ્યા પણ આ બધું લાવવાનું મારે, દવા ને બવા બધું છોટવાની હે, ખાતર નાખવાનું હે, ડીઝલ લાવવાનું હોય, મશીન ચાલુ કરવાનું હોય, પૈસા નહીં મારા જોડે, પૈસા લાય. તું શું કહે કહા મોય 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 નાખવાના પૈસા મળી રહે આમાં. શું નાખી આમાં? ડીઝલ, એ ડીઝલ નાખવાના પૈસા મળી રહે.
ડીઝલ ના આવે, પેટ્રોલ આ બાઈક બગડવાનો, ડીઝલ નાખવાનું તે
અચ્છા એ તો તાર જે નાખતો હોય અમને નહીં ખબર પડતી, બધું મોય નાખતો હોય.
હા કાલો પગ બગ નહીં મિલવાનો હોય.
એટલે તું તું કઈ કોને પૈસા લાવજે, જો ભરી ગયો. વાત કરું
કશું નહીં માં જોઈએ તો જો મોબાઈલ નહીં. હા હાલો,
શું આ કુજાના હો મેલો શું વાપરવા?
પણ વાપરવા ચાલો.
રૂપિયા સાઠ હજાર નો ફોન છે
લા પેટ્રોલ પૂરા બાઇકમાં પૈસા આલજો થોડા, પાંચસો રૂપિયા જેવા બીજા કાલ ભેગા હાલ દે બધા
છે પચીસો થાય.
તો પચીસો જ થાય ને.
એ તો પાંચસો તું વધારે યાર ગોઠાય તો બે હજાર રૂપિયા આગળ લે આવતું નહીં લેવાના યાર, તું બીજા વધારે તને શું
શું તાન છું
કાણે
હાલ દઉં પાંચસો ના પાડી મેં તમને.
ચાણ હાલવાના તાર પૈસા ચાણ હાલવાના એમ કે મને પૈસા ચાણ હાલવાના
હમ આલુ કાલે જો,
એટલે શું કાલ આલી એટલે? હા એટલે કાલની વાત ના હોય, વાત કરે મારે શું તાર વાદે પડી રાખવાનું બધું હોય
કાલ આલુ પણ ચાવી કાલે લીધી બે હજારમાં, બે હજારમાં ચાવી લઈ લેવાની હોય
તો શું મારે ભાડું ભાડું ખાતાની જેટલે ચરપટ લાવવાની બધું લાવવાનું, રિક્ષાનું ભાડું ભાડું નહીં આવવાનું. મારે વાત કરે મારા કોકને પણ મારે છતાં પૈસા ભીખ માંગવાની તાર જોડે એમ કહું
તો પૈસા તો પૈસા હા તો પછી કામ માગો ભીખ
મારે પૈસા તાર પાસે તો મારે એમ નહીં, મારે ઉલા હાલજો હાલજો બે હજાર રૂપિયા હાલજો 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 એમ કરવાનું મારે.
તો કાલ આવીને તમને હાલ દઈશ એટલે ભીખમાં બસો બે હજાર ને એક રૂપિયો આલીશ.
તાને શું બે હજાર ને એક રૂપિયા ભીખમાં વારે એક થપા તારા દોત પાન નાખે મોટા જેટલા બધાય ગણવા બેઠો બેઠો રસ્તામાં ગણી છો એમ કે કેટલા દોત એમ રે. તાન શું ઉતર ભાઈ ઉતર,
તમારા પડી જાય એટલે બીજાને કહો
મારે એટલે બધું કમ્પ્લીટ જ છે, તું ઉતર ને ભાઈ. મારે શું શું ચાલે?
ચાવી લાવો.
બાઈક બાઈક ના મળે ઘરે હેડ ના યાર, તું ઘરે હેડ.
અરે પણ બે હજાર હું ના-શરમાં થો?
પૈસા આલજે ને બાઈક લઈ જાજે. તને કીધું ને પૈસા આલ દેજે અને બાઈક લઈ જાજે. તું અત્યારે હમણાં હું બાઈક લઈ જાઉં, પૈસા આલ દેજે.
અરે પણ બે હજારમાં
પૈસા લાય નહીં યાર, પૈસા લાય. આમ જરા આમ ઘરે જા સોનું મનું.
પણ બે હજારમાં થોડી ના-શરમું થવાનું હોય.
સવાલ જ નહીં. મારા પૈસા હું તો ગમે ત્યારે માગું. હું યાર તાર જરૂર પડી તને આલે, માર જરૂર પડે યાર લાય પૈસા લાય.
હા લઈ જજો, લઈ જજો. બે હજારમાં હું આ વળી લઈ ચાલ. બે હજારના પચીસો રૂપિયા લો, પણ કદી તમારે જો પૈસા લેવાના આવું હવે.
હા તો ના લે ને હું હું આવ્યો તો હાલવા તાર ઘરે, હું આવ્યો તો લે લે પૈસા લે એમ કન તું.
અરે પણ હજુ તો ચાર દાડા ચાર દાડા થયા હજુ તો.
હું આવ્યો તો હાલવા તે સુખ થયા, સુખ થયા. પૈસા મારે જરૂર પડી હું જ માજા, તાર જરૂર પડી તું એ માજા. હું તો મારા પૈસા માગું.
હા ના ના લઈ જજો, લઈ જજો.
તાન શું તો પૈસા હાલ જાજે, બાઈક લેતું જાજે.
હા તો લઈ જાઓ બે હજારમાં વળી
વાત કરે તે બે હજાર તો બે, અરે બે હજાર ઓછા હતા.
તો ઓછા જ છે ને.
વાત કરે કશું નહીં. તું આવે તારે તો તારે તો વાપરવા હે. વાત કરે તે
પણ બે હજુ ચાર દાડા થયા, હું હાલ દઉં આજે પગાર થાય એટલે.
અરે ભરત બે દાડા થયા વાત કરે તે. મારે જરૂર હે, મારે લાબુ ખાતર ને બાતર વાત કરે. મારે પડી હતું છે બધું બાતર ઘરની ખેતી. મારે તારા બે બે હજાર રૂપિયા તારે તો મારા લાખ રૂપિયાની ખેતી બગડે વાત કરે તે.
પણ સાડી ત્રણસો રૂપિયામાં આવે
હતા સાડી ત્રણસો રૂપિયા ના જોવો ખીચામ વાત કરે તે.
એટલા ખીચામાં નહીં જાય.
નહીં જ ને તે ખીચામ નહીં ખીચામ વાત કરે હે.
લઈ જાઓ ફોન.
શું લઈ જઈ ફોન? તું મારું મગજ ના ગબાડ બગાડ યાર એકલો. તને શું પૈ ફોન લે, ફોન લે, ફોન લે, ફોન લે.
હા લો લો.
જટ જટ ઉપર ઉપર હેડ ઉપર.
અરે બે બે હજાર રૂપિયા શરમાતા નહીં ને.
આલે નહીં કશું નહીં, શરમ બરમ કોઈ નહીં લાગતી મને. વાત કરે હું તો મારા પૈસા માગું, મને છે ને શરમ. હેડ પૈસા લઈને આવજો, બાઈક લઈ જાય. વાત કરે તે ના ના તને શું પૈસા પૈસા તો આ લેવા આવે એટલે બેઠું બેઠું બોલે કે આલો નોમ ને સગનજી નોમ ને તેમ ને મારે જરૂર હે ને પેલું હે ને ઓમ હે ને તેમ હે ને આલવા કાંઠા પડે હે. ના ના વાત કરે તે તાણે શું મારા પૈસા મારે જ ભીખ માગવા થાય, શરમાતાય નહીં લ્યો.
એટલે આ તારી પાવર તો ઘરે ભૂલી ગયો હું. હવે લેવા તો જાવ પછી સેકન્ડ એ પડ્યો છે ને લેવા જઉં. ના સાયકલ ને બાયકલ શું શું નાખ્યું કહો. હું મિલતા નહીં આ તો મને મિલવા દે, હરખી તો કરું. કેમ આમ થાય છે? તો પાવરો લેતા આવતો સગનજી નહીં. સગનજી, ઓ સગનજી, કોઈ લાગતું નહીં ઘરે હો. પાવરો તો પડે હવે. પાવરો લઈને જતા મને તો ખેતરમાં બરાબર પેલું પરે કોઈ ભૂલી ગયો.
છોકરો ખાહા દે, જવા દે મને તો. પાવરો આવી ગયો.
આ હા, નીકળી જાવ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
હા, તને બાઈક લઈને આવ્યો રે નવરો. શું સગન છે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, એટલે પોની વારું માર.
પણ આયો હોત ખરી બે હો.
એટલે ટાઈમ નહીં હાલ બેસવાનો.
શું ટાઈમ નહીં આવ્યો?
શું હકો?
આ શું લાયા?
આ તો પરીકું
ક્યાં લાયા તમે? કહો.
ના રે, છોકરા ઓલો લઈ ગયો.
હા, આ તો વાર શું પાડ્યું તારે?
હવે ફક્ત પરી પરી છે. ખાવું છે તમારે?
હું તો ખા. હા, અને હું શું કહું?
હા,
આ શું લીધું તમે?
પાવરો આ પોની વાળું ને તો લઈ જાઉં.
પાવડો લઈ જઈ ચકા લઈ જાઓ પાવડો.
તો પોની વાળો જાવ ખેતરમાં,
શામાં પાણી વાળ્યું હોય?
કપાસમાં.
કપા પાણી વાળ્યું હોય તો મારા ખારું ખોરવું હોય, બીજાનો લઈ જાઓ.
તો હા, પારે શું હતું?
હોવે, પણ મારે હાલ ખોરવું હોય, ઘડીક આરામ કરી હું ખોરી નાખું.
તમે આરામ કરતો હતો, હું આવતો રહે.
ના, મારે હાલ ખોરવાનું હોવે હોવે.
હાલ તો રે. એટલે હાલો કીધું બે.
ના કીધું ને તમારે, ના નહીં પાડતો હું તમને કીધું ને મારે હાલ ખોરવાનું હોય, તમે બીજાને લઈ જાઓ.
એટલે હાલો ભલા આદમી આવું શું કરે હો?
ના, અને
આ બધું સાફ હે તો એ ચમ કરી રહ્યો છો ને ડોહો? આલુ પાવરો આલુ ને એટલે જ આમ કરે હે.
મારે ને આ બધું ખોરવાનું, બધું ઓછું પડ્યું જોઈએ.
હા,
દિવાળી આ બધું સાફ નહીં કરવાનું.
સાફ તો સાફ કરેલું તો હે.
પણ આ થોડું થોડું ઊંચું ખબર નહીં, પણ આ છોકરા હોય રમત તો કોઈક પડ્યો ને હવા તો અમે ખાઈ જાય.
હવે આપણે આમ શું કર્યું? આ નેન નેનું ખાહલું હોય.
ના, પાવડો નહીં મળે, તમે જો પાવડો નહીં મળે.
હા, હાલો કે લઈ જાઉં?
ના ના, પાવડો નહીં મળે, તમે કીધું ને જો હાલો બીજાને લઈ જાજો. પાવડો બાવડો ના મળે.
નહીં હાલો.
ના,
આ શું કોક તારે વર આપજો.
અરે ના મળે, તમે જો ને યાર. પાવડો મારા કોમ, મારું કોમ મેં તમે બીજા કોમ કરવાનું. પાવડો મારો વાત કરો તે.
સારું હટો. આ નાસરમાં ચમ કરી રહ્યો? હા,
ના ના, બીજાનો લઈ જાજે તો બીજાનો.
બાઈક ચિયાકનું ઉઠાને જ લાવતું રહ્યું છે આજે.
તને શું હવે હું હાજર નહીં લે પાવડો લઈને હેડ્યા. ના ના, વાત કરે છે તે. ત્યાં તો બહાર માર તો બધી વસ્તુ પૈસા પૈસા પડ્યા વગર પૂછ્યા વગર લઈને જતા રહે ને રહ્યા. હવે આવી જાય બધું. હું તો શું કે ધર્મશાળા ખોલી બધું લઈ જાય હે કશું. અરે પડે કો ખાવા એવું થઈ ગયું. <laughs> તાઈ છું ખા. હા, હમણાં મોડા ઘડીક આરામ કરવા દે. પગ થોડા મારતો થાચું રહ્યો હેડી હેડી. બાઈક હારું હાથમાં આવી ગયું. પેલો હમણાં પૈસા આલવા નહીં, ફેવર છે આ પેટ્રોલ નાખીને શું કરે તાર?
હરખું બે ને હરખું બે મને પડે કે કેમ આવ્યો કે?
મારા કાકા કીધું પૈસા આલજો.
હે ચાલ પૈસા એવું હે?
પૈસા બહુ ઇમરજન્સી, બહુ જ એટલે બહુ જ.
કેટલા લેવાના?
પોચ હજાર.
હા પાંચ હજાર લેવાના.
હા શું
તો હું શું કહું? હા બે બે હાલું વાગા તો પડે ગમે. અરે ચમ શું શું થયું હે?
મને નહીં ખબર, મારા કાકા પૈસા મંગાવ્યા.
એવું અને શું બધા પૈસા જ લેવા? હું તો બેંક ખોલી શું આયકન પેલો બે હજાર રૂપિયા લઈ જાય, હા પૈસા લેવા આવે, પેલો પાવડો લઈ જાય, બધું હોય મારા મફતનું બધું હોય કન મેલીને બધું ના હોય બધું હોય ખોલ બધું મફતનું રહેવા આવી જાય બધા. તાને શું નહીં? હું શું કહું, તારે પૈસા જરૂર પડી હે?
હા હા
હા હોય. હું શું કહું, હે ઘડીક દબાવ દે પગ મારા પેલું થાય. હાલો ઘડીક બે પગ પેલા થાય દબાવજે ઘડીક. હાલો પૈસા હાલો, હું તાર કે ના પાડું, પૈસા હાલું.
પૈસા આલો પેલા, પછી દબાવું.
હું પૈસા હું ફોન કરો અને પૈસા મંગાવું બરાબર. આ તું દઈશ ને દઈ તું તો ભાઈ નાખ. હા એમ હા એમ હવરે હવરે હા બરે ખા ઉતાર બે પાપડા આલું બસ.
હા લાવો લાવો
તને શું ઉભો રે તું ક્યાં આમ આવું દબાવી લે ખા. તને શું ખા હો. હા મજા આવે. કેમ શું દહીં ચાપ તું
લાવો પૈસા આલો.
પૈસા આલુ બોલા
ચાલ આલશો.
દબા કરી. મારા
તમે પગ દબાવવાનું કીધું તું ને.
તો પગ દબા કીધું તો પગ ભાગવા નથી કીધું તને. મારા ફાફડા કુતરા મારી ભાઈ દા પગ તાર કોણ જાય કે તું લેવા આવ્યો? મારે દવાખાને લઈને જવું પડશે પૈસા લઈને, પાછા તને પૈસા નહીં આલું. વાહ
પેલા પૈસા આલો. હવે મને હવે પૈસા આલો. ચાલ ના આલો પાંચ હજાર રૂપિયા
ક્યાં કે આપે આ આલુ હો રહ્યા ને?
લાવો ને, ખાવું બીજું ફેર આલો ને.
હા લે બે આલુ ફાફડા ખા. પેલા પરે લે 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 કાલ ખોટા વેરી એ મફત નહીં આવતા, રૂપિયા પહોંચા લ્યા. હા.
ઓય, આવું કર્યું, આવું કર્યું.
કાંઈ શું? હા,
હા, એ નહીં તો કરતા હતા હું એમ કે છે મન ચમ
પગ દબાવવા
આ ઉપર તારી પગ ઉપર પગ ભરી નાખવાના મારે વાત કરે તે
પૈ નહીં, એટલે પૈસા લેવા આવ્યો તો ચાંદનો પૈસા લેવા આવ્યો તો તમારા જોડે
ક્યાં પૈસા?
નહીં કીધું લેતી એમ
કીધું, પગ દબાવવાનું ક્યાં હે?
હું કીધું
ચલો
કે પગ દબાય મારા કે પછી આલો.
તો તમે ચમ આવું કર્યું પગ દબાવવાનું કહો
આ માર પગ કરતા હતા, મુકું પૈસા પૈસા આવ્યું પેલા કઈક દબાવજે પગ
તો તમારા ભત્રીજો જોજો તાન
એ બાર ગયો. હા,
તે બહાર જોઈએ કોકના છોકરા જોઈએ પગ દબાવવાના.
હવે ન્યાનું છે, હવે મોટાના પગ ની દબાવતા શું તમે લો, તમે દબાવો લ્યો, લ્યો દબાવજો લ્યો. ના તો ચા
લાવો દબાવો. હમ દબાવો
ના, પૈસા પૈસા ના મળે જો ભાઈ, ના મળે, ના મળે પૈસા પૈસા વાત કરે છે.
તો નહીં લેવા પૈસા તમારા, નહીં લેવા તમારા પૈસા ભાડ્યા નહીં.
ના ના કોઈ પગ દબાય
પણ એના છોકરા જોઈએ પગ દબાવે શરમ આવી જવો તમને.
પછી શું થઈ ગયું? એના પગ દબાયા હતા શું થઈ ગયું?
પછી નહીં રમવાની ઉંમરે તમે પગ દબાવડાવો, મોટો થઈ ગયો રહ્યો
પણ હવે એમ નહીં કહેતો હું હું એમ કહું છું કે હવે ન્યાનું છે, હવે મોટાના પગ નહીં દબાય, તમારા પગ નહીં દબાવતું.
ના. હું એને કદી પગ જ નહીં દબાવડાવતો મારે તો.
હા તો ભાઈ તમે દબાવ, પતી ગયું, પતી ગયું.
હો થાચા આમ પાકી જાય તમે કોક આમ એવું લાગે કે મોદા બોદા હો બહુ મોદા થઈ ગયા, એને દબાવે તો વાંધો નતો આવતો એમ તો.
શું વાત કરે કે શું થઈ ગયું? પણ શું હોય, શું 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 થઈ ગયું તે?
શું શું હે એવું હે?
તો
હા તો વાંધો નહીં, કશું વાંધો નહીં. હવે હું કહું બધા આખા ગોમ વચ્ચે તમને.
શું કહેવો પણ તમે? હા, શું શું કહેવો?
હા પણ એ તો કહું હું આખા ગોમ વચ્ચે કે એના છોકરા જો પગ દબાવડાવે
શું કહેવાનું એ લોકોને કહેવાનું?
રાવણા વચ્ચે કહીશ હું આખા ગોમમાં.
એ શું કહો, મને તને બીક લાગે વાત કરે છે?
નહીં લાગતી ને?
ચાવી લાવીને આખો જાવ આમ છોનું મન કે
હાલ દે તો બાઈક ને બાઈક બધું કોકનું પરાઈને લઈને આવ્યા છે,
ના ના પડાઈ લઈને આવે વાત કરે તો પૈસા ના આલે તમે લઈ તે પણ ના પૈસા આલે તમે શું કરે તે?
પરાઈને જ લઈને આવ્યા તમે બાઈક.
પૈસા ના આલે તમે પડાઈ લઈએ. અમારી મામી પૈસા અમાર
એ તમે બાઈક જોઈને જ ખબર પડી પેલાનું હતો, વિકીરાનું બાઈક હતો.
વાત કરે તે હોય જ ને, તે પૈસા ના આલે તમે લઈ લો. હું તો
એમ કેટલા લે માગતા હતા તમે?
બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા માંગતો, બે હજાર રૂપિયા નો
બસ બે હજાર રૂપિયા? હું બે લાખ રૂપિયા માગતા હશે એવું લાગ્યું મને તો.
કરે. હા તો જો આવા કરે પૈસા.
ઘેર તો જાવું તમે તો
હા તો જો તાણે આમ પૈસા પૈસા ના મળે, પૈસા પૈસા નહીં તાણે વાત કરે તે.
તે નહીં જોતા પૈસા તમારા ભાડે નહીં
આ રાવણા વચ્ચે ને વાત કરે, રાવણા શું તો તો પણ હું શું કહું?
ના એટલે આપણે કહી દેવું આખા ગોમમાં હેડ ને.
હા આયા આય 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 ગેડુજી
હાવ ના આવું હેડ તું, આપણે આખા ગોમમાં કહી દેવું. હો તમારા ગામમાં તો આવો ને, કોઈ નહીં, મારે નહીં આવું.
આયા પૈસા આલું
નહીં જોતા પૈસા, પૈસા ભાડ્યા નહીં તમારા?
તમે આલુ પડે પ્રેમથી આલુ
પણ પૈસા જોતા જ નહીં. નાના છોકરા જે પગ દબાવ આવે એટલે શું કરવાના?
પણ એ તો હવે નેનું છોકરો હવે સમજે. હાડો હવે પતી ગયું.
હો
બે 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 હો, મારે કેવું મને પૈસા લઈ દો.
નહીં આવું ના આપણે સાઈડમાં
અલે પૈસા લઈ દો.
નહીં જોતા,
અરે કરી દે
નહીં આવું મારે તો જો આવું જ નહીં ને.
પણ વાયા વાત કરો, મારે કેવું મનો શું ગમે નહીં કેવું આપડે વાયો
હો તારે પૈસા ના આલો ના આલો, તમે તો બહુ પૈસા વધી જાય મને ખબર.
પૈસા
એવું હોય તો નોકર બંધાઈ દો પણ તાન
એવું નહીં, પૈસા ક્યાં વધી ગયા લઈ જાઓ તમે તાર મૂચે ના પાડો.
ના પૈસા તો જોતા જ નહીં. હવે તમારા પૈસા તારા ઘેર પગ જ નહીં મેલવાનો.
ના બે બે છોકરા બે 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 લે બે બે.
નહીં બેહવું આપણે આ દે એના ખાટલા હું બેહવું હોય નહીં બેહવું ચમ
અરે પણ શું છે તમારે? ભૂલ થઈ ગઈ, હું શું કહું હવે પતી ગયું, પતી ગયું,
નહીં બેહું, નહીં બેહું પણ કાકા શું?
છોડ દો હો પતી ગયું.
પણ પતી ગયું હવે. હવે હા તો એ તો બધું પતી ગયું, પૈસા લઈ જાઓ.
પૈસા નહીં જોતા મારે, નહીં જોતા.
શું તાર શું કોમ હતું? પૈસા લઈ જાઓ.
ના ના એ તો મારે જોતા જ નહીં પૈસા.
અરે અરે પોતના પોતના દસ લઈ જાઓ તમે ત્યાં બે.
તમારા પૈસા ભર્યા નહીં મેં રૂપિયો એક રૂપિયો નહીં જોતો. તારા ઘરનું પાણી નહીં પીવાનું, ચાય નહીં પીવાનું, કશું આવવાનું જ નહીં.
અરે પણ
આ આ ગેટની બહાર પગ જ નહીં મેલવાનું, દરવાજાની બહાર.
માર કેવું મોનો હવે પતી ગયો, હું બાઈક બાઈક હાલતા હું, તમે ત્યાં ટેન્શન પૈસા લઈ જાઓ જેટલા જોતા હોય એટલા.
હમ હમ ના મારે પૈસા નહીં જોતા. હવે તમે આ બાઈક હાલતા આવજો એનું
હા એ તો હું હાલતા આવું, બધું હાલતા આવું તો
તો આવો થોડી બે હજાર રૂપિયા બાઈક પર આવતું છે તમારે.
એ તો પણ પૈસા હવે મારે ખાતર ને બાતર નાખવાનું હતું, તાણે શું કરે?
ભાઈ એ તો કેટલા દાડા થયા એમ કેજો પૈસા લે
પૈસા હાલે ચાર પાંચ દાડા જેવું થયું, ચાર પાંચ દાડા જેવું.
કેટલા? ચાર પાંચ દાડા તમે મળી જાઓ વિચાર તો શું કરવાનું તમને કહેજો. એટલા ઘરમાં તમારા પૈસા નહીં હોય,
એ તો હવે લઈ જાઓ હવે પૈસા તમે બે બે.
મારે તો નહીં જોતા. તમે હાલ દે બાઈક લે જો.
હા એ તો બે તો ખરે પૈસા લઈ જાઓ.
અરે પણ નહીં કહું હવે ગામમાં તમારે જેવું કોણ થાય?
હા તો પૈસા હમણાં આઈને હોદાય લઈ જાજો તને.
ના પૈસા પૈસા તો હું કરી દઈશ બીજેથી વાર. તમારા જો તમારે જેવાના પૈસા જ ના જોવો મારે.
ના ના લઈ જાજો એવું નહીં, એ તો હું કરાઈને આવ્યો છડો.
ના જોતા ને એટલે નહીં જોતા.
હા લઈ જાજો. અને શું આ તો મારે કાઢું પડે ગામમાં ક્યાં મારે આબરૂ શું રહે? મારે બાઈક ને બાઈક આવતા દે ફોજના, હું તો પૈસા પૈસા આવતા હું થોડુંક મનવેર કરવી પડશે ને. આ તો આખા ગામમાં કે ગામમાં ગામમાં કે આગે વાળા ચાવ કરશે મને તો તારે શું પેલા પાવડે લઈ જાય દીગુજી ઘરે આવતા આવું. અચ્છા બધું આલું જ પડશે તારે. આબરૂ ઝઘડા કરાયો છે મારે તો. ના ના હવે ના કરાય તો બાઈક પાહુ મને લોચા પડશે પેટ્રોલ બેટ્રોલ ખરે પાછા આવ્યો પડે પાવડા. અને શું કરે? અને આવો ઘમંડ ના કરે પૈસા તારે. હો લાલ તો ના રખાય, કોક દાડો આપણને એરા કોમ આવશે કે હવે ખબર પડી ગયો.
આ મારું જીજે ટુ, હા.